નમસ્કાર દર્શક મિત્રો, kanamexpress ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો સાથી, આપનો દોસ્ત રમેશ પરમાર. ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદ તાલુકાને જોડતો નેશનલ હાઈવે 64 અને આ નેશનલ હાઈવે 64 પર આવેલો ઢાઢર નદીનો બ્રિજ. ખરેખર દર્શક મિત્રો, આજે કરુણાંતિકા બની છે, ઘટના બની છે. ગંભીરાનો બ્રિજ જે તૂટ્યો છે અને બ્રિજ તૂટ્યા પછીની જે સ્થિતિ છે, જે પ્રકારનો માહોલ છે, જે બ્રિજે સરકારી તંત્ર અને એન્જિનિયરોને, રોડ બનાવનારને, નાળો બનાવનાર જે અધિકારીઓ છે, માર્ગ મકાન વિભાગના જે અધિકારીઓ છે અને જેમની ગંભીર બેદરકારીના કારણે 9 9 વ્યક્તિઓના પ્રાણ લેવાયા છે, ત્યારે આ ભરૂચ જિલ્લાના આમોદ અને જંબુસર તાલુકાને જોડતી આ વિશ્વામિત્રી નદી છે, આ ઢાઢર નદી છે અને મગરોની નદી કહેવામાં આવે છે. અને આ જે નદી છે ત્યાં આગળ અમારી ટીમ આવી પહોંચી છે અને ત્યાંના જે દ્રશ્યો છે, ત્યાં જે બ્રિજ છે અને બ્રિજની જે પરિસ્થિતિ છે, એ પરિસ્થિતિના જેને કહી શકાય કે દ્રશ્યો આપને બતાવવા તરફ જઈ રહ્યો છું. અહીંયા સ્થાનિક લોકો દ્વારા એવું જાણવા મળ્યું છે કે લગભગ 1 કલાક પહેલાં આ જે તંત્ર છે ગંભીરાનો બ્રિજ તૂટ્યા પછી દોડતું થયું છે અને કોંગ્રેસે વિરોધ પક્ષે કાલે વિરોધ કરવાની ચીમકી આપી છે. ત્યારે આ તંત્ર અહીંયા આ ડામરના રોડ પર માટી ભેગી કરી, ડામરના પોપડા લાવી, ત્યાંથી ઈંટોના જે ટુકડા છે ટુકડા લાવી અને આ તંત્ર રોડનું સામારકામ કરી ગયા છે. ગુજરાતમાં અત્યારે કોઈ એવો રોડ નહીં હોય કે આવા પ્રકારનું સામારકામ થતું હોય. કેમેરામેનને હું વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે જે પ્રકારનો માહોલ છે. અહીંયા આપ જોઈ શકો છો, સિમેન્ટ અને કોન્ક્રીટના પથ્થરો છે. સિમેન્ટ અને કોન્ક્રીટનો માલ જે ફેંકી દેવામાં આવેલો હોય એવા પ્રકારના પથ્થરો છે. ત્યાર પછી કોઈક જગ્યાએથી માટી લાવીને જે પાથરવામાં આવી છે. અહીંયા કેમેરામાં દ્રશ્યો આપ જોઈ શકો છો કે આ ડામરના રોડ પર આ ગંભીરાનો પુલ તૂટ્યા પછી તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગ્યું અને આ તંત્રએ માટીથી ખાડા પૂર્યા છે. દર્શક મિત્રો, ડામરના રોડ હોય ને ડામરના રોડ પર તમે માટીથી ખાડા પૂરો એ કેટલા અંશે યોગ્ય કહી શકાય? હજુ પણ કેમેરામેનને વિનંતી કરીશ કે આ દ્રશ્યો બતાવશે. અહીંયા જે એક અહીંયા આગેવાનો છે અને કેટલાક લોકો પણ છે, એમને હું વિનંતી કરીશ કે આ પગ દ્વારા બતાવશે કે જે માટી છે, અહીંયા જે માટી પૂરવામાં આવી છે, ફક્ત ને ફક્ત આમોદ તરફથી જે રસ્તો આવી રહ્યો છે અને બ્રિજને જોડી રહ્યો છે એ રસ્તા સુધીની જ કામગીરી કરવામાં આવી છે. આમોદ જે છે એ આમોદથી જે બ્રિજ સ્ટાર્ટ થાય છે અને આમોદથી આપણે બ્રિજ પર ચડીએ છીએ ત્યાં ફક્ત તંત્રએ ખાલી પોતાની વેઠ ઉતારતા હોય એ રીતે પોતાનું જેને કહી શકાય કે કામ પૂરું કરી દીધું હોય એ પ્રમાણેના અહીંયા ખાડા પૂર્યા છે. આ દ્રશ્યો અમે અહીંયાથી પસાર થતા હતા તો જોયા કે આ જે માર્ગ મકાન વિભાગ છે, નેશનલ હાઈવે 64 ભરૂચ જિલ્લા માર્ગ મકાન વિભાગ, ત્યાંના એન્જિનિયરો, ત્યાંના અધિકારીઓએ કેવા પ્રકારની વેઠ ઉટાડી છે. હજુ પણ હું કેમેરામેનને વિનંતી કરીશ કે અહીંયા દ્રશ્યો બતાવશે જે પ્રમાણેની પરિસ્થિતિ છે. આ જુઓ, ખાડો તો છે જ, પરંતુ ખાડામાં પૂરેપૂરો ખાડો પણ પૂરેલો નથી. કેટલાક ખાડા કોળા છે. અહીંયા સિમેન્ટ કોન્ક્રીટના ઈટાળા પૂરી દેવામાં આવ્યા છે, જેને છરોડું કહેવામાં આવે. કોઈક જગ્યાએથી સિમેન્ટનો માલ ઉઠાવી લાવી અને પૂરી દઈ અને આ ગંભીરાનો બ્રિજ તૂટ્યો છે. એટલે આ જવાબદાર સરકારી અધિકારીઓ અથવા તો તંત્ર આવા ખારા પૂરી અને હાશકારો અનુભવી રહ્યા છે, આવા ખારા પૂરી અને શાંતિ અનુભવી રહ્યા છે કે અમે અમારું કામ કરી દીધું છે. દર્શક મિત્રો, ગંભીરા બ્રિજે આજે 9 9 વ્યક્તિઓના પ્રાણ લીધા છે. સાથે 8 8 વ્યક્તિઓ હોસ્પિટલના બિછાને પડીને જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. આજની જે 9મી જુલાઈનો જે દિવસ છે એ આ ગંભીરા પુલ માટે કાળો દિવસ છે, આણંદ માટે કાળો દિવસ છે, વડોદરા વાસીઓ માટે કાળો દિવસ છે. ત્યારે આ આમોદ તાલુકાનો ઢાઢર નદીનો બ્રિજ છે અને આ ઢાઢર નદીના બ્રિજ પર પણ અમારે મીડિયાએ આવીને ક્યારેય લાઈવ ના કરવું પડે. આ ઢાઢર નદીનો બ્રિજ તૂટે અને ક્યારે કાળો દિવસ ના આવે એટલા માટે અમે આ મીડિયાના માધ્યમથી આ તંત્રને જાગૃત કરી રહ્યા છે. આ જે વહીવટી તંત્ર છે, આ સરકાર છે, કારણ કે આ ઢાઢર નદી ઊંડામાં ઊંડી નદી છે, અહીંયા ઊંડો ધરો છે, 24 કલાક આ અહીંયા વિસ્તારમાં પાણી રહે છે અને પાણીની સાથે મગરો, કદાચ કોઈ અનિચ્છનીય ઘટના બને, આ સુસાઇડ પોઈન્ટ પણ છે, કોઈ વ્યક્તિ અંદર પડે તો એને મગરો નાસ્તો કરી જાય છે, એટલા બધા ભયંકર મગરો છે. તો આવી કોઈ અનિચ્છનીય ઘટના ન બને એટલા માટે તંત્રએ સાવધાન થવાની જરૂર છે, જાગૃત થવાની જરૂર છે. વિરોધ પક્ષો વિરોધ કરે છે એનો વાંધો નથી, પણ વિરોધ પક્ષો પણ ઘટના બન્યા પછી વિરોધ કરે છે. અહીંયા થોડા સમય પહેલા ઉનાળાની અંદર ખખડધજ રોડ હતો, ડમર કામ ચાલતું હતું અને ડમર કામ થયા પછી કોંગ્રેસે પણ વિરોધ કર્યો હતો કે જો આ રોડનો આ પુલ જો બનાવવામાં નહીં આવે તો અમે રસ્તા રોકો આંદોલન કરીશું, એવા પ્રકારની ચીમકી પણ કોંગ્રેસે આપી હતી. આ વિસ્તારના ધારાસભ્યએ પણ જણાવ્યું, એક બાજુ એવું કહે છે, ધારાસભ્યએ પણ જણાવ્યું ડીકે સ્વામીજીએ કે આ પુલનું અમે સર્વે કરાવ્યું છે અને આ પુલને નીચેથી નિરીક્ષણ કરાવવામાં આવ્યું, સર્વે કરવામાં આવ્યું અને એમાં એવું જાણવા મળ્યું છે કે બી કેટેગરીનો આ બ્રિજ છે અને આ બ્રિજ હજુ સુધી આ પબ્લિકને કે બ્રિજને કંઈ થઈ શકે એમ નથી, એવું આપણા વિસ્તારના ધારાસભ્યએ પણ જણાવ્યું છે. પરંતુ દર્શક મિત્રો, જનતાની જ્યારે ગુજરાતમાં આવી કોઈ ઘટના બને, ગુજરાતમાં આવો કોઈ પ્રસંગ બને તો સ્વાભાવિક છે કે જનતાની ધીરજ ખૂટે. હજુ પણ યોગ્ય તજજ્ઞ એન્જિનિયરોને લાવી અને આ બ્રિજની તપાસ થાય, યોગ્ય તજજ્ઞ અધિકારીઓ આવે અને આ બ્રિજની તપાસ કરે કે શું આ બ્રિજ ટકી શકે એમ છે, અને જો ટકી શકે એમ હોય તો વાંધો નથી. કારણ કે અત્યારે જે પરિસ્થિતિ છે, જે માહોલ છે, સરકારી તંત્ર જાગૃત થાય છે, પ્રજાને પૈસા જાહેર કરી દે છે કે અમે આટલા પૈસા આપી દઈશું. શું પૈસા મળ્યા પછી તંત્ર કે સરકાર એને સહાય જાહેર કર્યા પછી મરનાર વ્યક્તિ સાથે પ્રેમ લાગણીઓ નથી જોડાયેલી હોતી? પૈસાથી બધું ખરીદી શકાય છે. ગંભીરા પુલમાં જે પીડાદાયકો છે અથવા તો જે કમનસીબો છે એ મૃત્યુ પામ્યા છે અને એમને સરકારી સહાય આપવામાં આવશે તો એનો પરિવાર જે નિરાધાર થયો છે, એનો પરિવાર બે બાકડો બની ગયો છે અને એમને જે સગા ગુમાવે છે પૈસાથી પાછા લાવી શકાશે?
હા, બોલવાનું કેમ નહીં?
દર્શક મિત્રો, તંત્ર ફક્ત વળતર આપીને જ હાશકારો અનુભવે છે. આ ઢાઢર નદીના બીજા દ્રશ્યો પણ આપણને બતાવું. અહીંયા આપ જોઈ શકો છો જે પ્રકારનો માહોલ છે. કેટલાક વાહન ચાલકો પણ અહીંયાથી પસાર થઈ રહ્યા છે. આપણે વાહન ચાલકોને પણ પૂછીશું કે આ બાબતે આપનું શું કહેવું છે. ફોર વ્હીલ ચાલક છે, શું નામ છે ભાઈ આપનું?
મારું પટેલ મોબીન.
ક્યાંથી આવો છો?
હું અત્યારે જંબુસરથી ભરૂચ જઈ રહેલો છું.
આજે કંઈક બન્યું એવું જાણ્યું છે તમે?
એટલે જાણે છે ને, બટ તમારો રોજનો રસ્તો છે.
ના ના, આ ગુજરાતમાં કંઈક બન્યું હોય એવું જાણ્યું છે?
ના ના ના, અત્યારે તો કંઈ એવું એ નથી, બટ હું એકચ્યુઅલી અત્યારે સાઉદીથી આવેલો છે છુટ્ટી માટે, 25 દિવસ માટે.
બિલકુલ બિલકુલ બિલકુલ
બટ જે આ હાલ છે, અમે લગભગ નાના હતા ત્યારથી જ આ જોતા આવેલા છે અને લાગતું નથી કે આ ક્યારે બનશે આ.
બિલકુલ બરાબર છે, બરાબર.
હા, હવે જે રીતે એનું તંત્ર ચાલી રહેલું છે, લાગે છે કે જો આ બ્રિજ 25-50 માણસની જીવ લેશે ત્યાર પછી કદાચ બને, એ સિવાય પહેલા બને એવું લાગતું નથી.
હમ હમ બિલકુલ. તમે અહીંયાથી પસાર થાવ છો, તમે અહીંયાથી પસાર થાવ છો તો તંત્રએ ખાડા પૂર્યા હોય એને કંઈક કર્યું હોય એવું લાગે છે?
હા હા, ના ના, કઈ છે નહીં, કઈ છે નહીં, કશું છે નહીં.
કશું છે નહીં.
આ તો ગાડીઓ, નવી નવી ગાડીઓની પથ્થર મતલબ કે એ થઈ જાય.
મારે તમને એ પૂછવું હતું કે આજે ગંભીરા બ્રિજની ઘટના બની અને 9 લોકો મૃત્યુ પામ્યા છે, તો કદાચ ગંભીરા જેવું અહીંયા બને તો શું પરિસ્થિતિ હોય?
હા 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 હા, બિલકુલ બિલકુલ બિલકુલ. હું એ જ કહેવા માંગુ છું કે જો આ બ્રિજ 25-50 માણસોનો જીવ લે, જીવ નહીં લે ત્યાં સુધી બને એવું લાગતું નથી.
બરાબર છે, બરાબર છે, બરાબર. Okay okay. દર્શક મિત્રો, આ વાહન ચાલકો હતા. અત્યારે અહીંયાથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. આ માલધારી જે ટ્રકો બગોદરા અને જે સાઈડોમાંથી આ ટ્રકો જાય છે, લગભગ દરરોજ જ આ વાહનો અહીંયાથી પસાર થાય છે. હજારોની સંખ્યામાં વાહનો જાય છે અને બ્રિજ પરથી જે પસાર થઈ રહ્યા છે ત્યાંની જે પરિસ્થિતિ છે, ત્યાંનો જે માહોલ છે, જે સ્થિતિ છે, આપ અહીંયા જોઈ શકો છો કે કેવા પ્રકારનો દ્રશ્યો છે. આ રોડની જે પરિસ્થિતિ છે, અત્યારે કેટલાક વાહન ચાલકો પણ અહીંયાથી પસાર થઈ રહ્યા છે, ભારદારી વાહનો પણ પસાર થઈ રહ્યા છે અને જે પરિસ્થિતિ ઉદ્ભવી છે જેના દ્રશ્યો આ kanamexpress ન્યૂઝના માધ્યમથી દર્શક મિત્રો આપણને અહીંયા બતાવી રહ્યો છું. જે પરિસ્થિતિ છે, જેના જે દ્રશ્યો છે એ આપ અહીંયા કેમેરામાં જેને કહી શકાય કે જોઈ શકો છો. અહીંયા એક બાઇક ચાલક પણ પસાર થઈ રહ્યા છે. ખૂબ સરસ બાઇક ચાલક, શું નામ છે?
દાઉદભાઈ ઈસાભાઈ પટેલ, મછાસરાવાલા.
આ બાઇક ચાલક દિવ્યાંગ છે અને અહીંયાથી એક્ટિવા લઈને પસાર થઈ રહ્યા છે. સારા માણસો પસાર થાય છે દર્શક મિત્રો, પણ દિવ્યાંગ મિત્રો પણ આ રોડ પરથી પસાર થાય છે. આપ કેવું ફીલ કરો છો આ ઢાઢર નદીના બ્રિજ વિશે?
આ ઢાઢર નદીનો પુલ બહુ વર્ષોથી આવો બિસ્માર હાલતમાં છે અને કોઈ આ તંત્ર ધ્યાન આપતું નથી અને વારંવાર આ આંદોલન કરવામાં પણ આવે છે અને ન્યૂઝમાં પણ આપવામાં આવે છે. પણ આ જેવી રીતે આ હાદસો બનેલો છે ગંભીરા પુલનો, એનાથી ભયંકર આ પુલ ચાલી રહેલો છે બિસ્માર હાલતમાં અને તંત્રનું બધું બિલકુલ હાલત ખરાબ છે. એટલે મારું જાણવા મુજબ હું એવું જાણું છું કે બિલકુલ ખરાબ રસ્તો છે અને ખાડા છે. હું દિવસમાં 2 વાર 3 વાર મારો રસ્તો જવા આવવાનું હોય છે. એટલે મારી ભાઈ સાહેબ સલાહ એવી છે કે આ સરકાર ગવર્મેન્ટને હું બિલકુલ ધ્યાન આપતો નથી. કેમ કે આ યોગ્ય કામ કોઈ કરતા જ નથી, કરે છે એ પણ 2 મહિના, મહિના 2 મહિનામાં આ હાલત એની જેમને તેમ જ થઈ જાય છે. અત્યારે હવે રિપેરિંગ થશે પછી મહિના પછી પાછું આવું જ રહેશે.
આ જે રોડ બનાવનાર અધિકારીઓને જે તંત્ર છે એ બાબતે શું કહેવા માંગો?
બસ બિલકુલ
કારણ કે સરકાર ગ્રાન્ટ આપે છે, ક્યારેક એવું બને છે, પરંતુ રોડ બનાવનાર જે અધિકારીઓ છે અથવા તો એની ઉપર દેખરેખ રાખનાર જે અધિકારીઓ છે, કારણ કે આ ઢાઢર નદીનો બ્રિજ એટલે મહિલા ગામમાં પોતાના વપરાશમાં કોઈ પણ કરતી હોય એવા પ્રકારની કામગીરી થાય, 15 દિવસમાં જ રોડ નાબૂદ થઈ જાય. આ બાબતે તંત્ર અને જવાબદાર અધિકારીઓને, પીડબ્લ્યુડીના અધિકારીઓને, એન્જિનિયરો ધ્યાન રાખતા હોય તો આ બાબતે આપનું શું કહેવું છે?
એ ધ્યાન રાખી શકતા જ નથી, એટલા માટે કે બધું 10% 20% કમિશનવાળું ચાલે છે. હું પણ રાજકારણને ઓળંગીને ગયેલો છું. હું પણ રાજકારણનો એક વખત માણસ હતો. અત્યારે મેં 10-12 વર્ષથી રાજકારણ છોડેલું છે. મને બધી જ ખબર છે, 10% 20% બધું કમિશન હોય છે. એટલા માટે આ મારું ભાઈ કહેવું એવું છે કે બિલકુલ હકીકતમાં બિલકુલ તંત્ર ખરાબ ચાલી રહેલું છે આપણા દેશમાં.
બિલકુલ,
એટલે આપણા જંબુસર તાલુકા, આમોદ તાલુકાની વાત નથી કરતો, આખા દેશમાં જ આવું ચાલી રહેલું છે, સમજી ગયા?
બરાબર બરાબર,
એટલે હું આ તંત્રને માનતો નથી. એક ટાઈમ પર હું બીજેપીનો જ માણસ હતો એક ટાઈમ ઉપર.
બિલકુલ
અત્યારે હું નથી માનતો આ કે બિલકુલ આ બિસ્માર હાલતની અંદર હોય છે અને કોઈ ધ્યાન આપતું નથી. જેની ગોદરી જાય તેને ટાળવાય એ ગુજરાતીનો ઉલ્લેખ હોય છે. એટલે આવું ચાલે છે મારા ભાઈ, બરાબર?
બિલકુલ બિલકુલ. આભાર, આભાર. દર્શક મિત્રો, જોયું કે આ રાહદારી હતા અને આ રાહદારીઓ અહીંયાથી જેને કહી શકાય કે પસાર થઈ રહ્યા છે અને જે દ્રશ્યો છે, જે માહોલ છે, ઢાઢર નદીનો જે બ્રિજ છે અને લોકોની જે માંગણી ઉઠી છે, વિરોધ પક્ષો પણ વિરોધ કરે છે અને જેને કહી શકાય કે તંત્ર સાબદું થાય.
આ કઈ ચેનલ છે? ચાલો.
ફરીવાર હજુ તંત્રને અમે આ મીડિયાના માધ્યમથી આ SH 64 જે હાઈવે, નેશનલ 64 જે હાઈવે છે, ભરૂચ જિલ્લા માર્ગ મકાન વિભાગ અને કલેક્ટર્સને પણ અમે આ વિનંતી કરી રહ્યા છે કે જો આ બ્રિજનું યોગ્ય સમારકામ નહીં થાય, આ બ્રિજ બનાવવામાં નહીં આવે તો ભવિષ્યમાં પણ મોરબીવાળી કે ગંભીરાવાળી થઈ શકે છે અને આમાં અમારે મીડિયાએ લાઈવ ન બતાવવું પડે એટલા માટે તંત્ર જાગૃત થાય, સાબદું થાય, પ્રજાના હિતમાં કામ કરે. અહીંયાથી હજારો લોકો પસાર થઈ રહ્યા છે. જંબુસર અને ભરૂચ આ ધોરી છે અને વિદ્યાર્થીઓ હોય, ધંધાદારીઓ હોય કે માલવાહક જે વાહનો પસાર થઈ રહ્યા છે, ક્યારેક આવી ઘટના બનશે તો તંત્ર શું પછી ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવા જેવી વાત થશે. માટે તંત્ર સતર્ક થાય, જાગૃત થાય અને વહેલામાં વહેલી તકે આ બ્રિજનું જેને કહી શકાય કે સમારકામ થાય અથવા તો બ્રિજને નવો બનાવવામાં આવે એવી મીડિયાના માધ્યમથી અમારી જંબુસર અને આમોદ તાલુકાની જનતા વતી મીડિયાના માધ્યમથી અમે આપ અધિકારીઓને, જવાબદાર અધિકારીઓને, સરકારને પણ એક વિનંતી કરી રહ્યા છે. જોતા રહો kanamexpress news. આવા અપડેટ જોવા માટે kanamexpress news સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે રિપોર્ટર રમેશ પરમાર, જંબુસર.
Subscribe now and press the bell icon.